આણંદ તાલુકા પંચાયતના રૂપિયા એક કરોડ એકાણું લાખ છાસઠ હજાર આઠસો અડતાલીસ પુરાંત વાળું બજેટ આજે સામાન્ય સભામાં મંજૂર ગટર આરસીસી રોડ પીવાના પાણી સહિતના વિવિધ કામો હાથ ધરવા માટે ચર્ચા વિચારણા કરાઈ અને દરેક સભ્ય પાસેથી પાકી કામોની યાદી મંગાવવામાં આવી છે જેથી પાકી વિકાસના કામો ઝડપથી કરી શકાય આણંદ તાલુકા પંચાયતના ખાસ સામાન્ય સભામાં બજેટ રજૂ કરવામાં તાલુકા પંચાયતના પ્રમુખ રૂપ પારોલબેને પરમારના

વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તે વધીને ચાર કરોડ છ લાખ છેતાલીસ હજાર છસો અડતાલીસ થશે એકંદર કુલ રકમ બંને વર્ષ માટે રૂપિયા નવ કરોડ છ લાખ પચાસ હજાર જેટલી છે વર્ષ દરમિયાન થતા ખર્ચ માટે રૂપિયા

આજ રોજ તારીખ તાલુકા પંચાયત નું તાલુકા પંચાયત આણંદ સને બે હાજર ચોવીસ પચીસ ના નું સુધારેલ અને સને બે હાજર પચીસ છવીસ ના વર્ષ અસલ અસલ અંદાજપત્ર મંજૂર કરવા અંગેની ચર્ચા વિચારણા થઈ જેમાં વર્ષના અંતે બંધ શિલ્કર પચીસ કરોડ એકાણું લાખ છાસઠ હજાર આઠસો અડતાલીસ રૂપિયા છે આજ રોજ આણંદ તાલુકા પંચાયત ખાતે જે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું અને દરેક સભ્ય દીઠ આપણે તેમના વિકાસના કામો મંગાવેલ છે જેમાં ગટર પાણી બ્લોક સીસી નો આયોજન મંગાવેલ છે